તો પંદર bhavnagar બોટાદ loksabha બેઠક પર ઉમેદવારી ખેંચવાના અંતિમ દિવસે ઉમેદવારોનું ચિત્ર સ્પષ્ટ થતાં કુલ તેર ઉમેદવારો વચ્ચે ચૂંટણી જંગ ખેલાશે. ફોર્મ પરત ખેંચવાના અંતિમ દિવસે એક પણ ફોર્મ પરત ન ખેંચાયું હતું, જ્યારે ચકાસણી દરમિયાન ઓગણીસ પૈકીના છ ફોર્મ રદ કરવામાં આવ્યા હતા. જેથી ભાજપ, કોંગ્રેસ, અપક્ષ અને અન્ય મળી કુલ તેર ઉમેદવાર હાલ ચૂંટણી મેદાનમાં રહેશે. ત્યારે એકત્રીસ વર્ષથી ભાજપનો ગઢ રહેલી આ બેઠક પર ભાજપ અને ઇન્ડી ગઠબંધનના ઉમેદવાર વચ્ચે ખરાખરીનો જંગ જામશે.
ત્રણ વાગે જે સમયમર્યાદા હતી તે પૂરી થઈ છે અને આપણા મત વિભાગની અંદર એક પણ ફોર્મ પાછું ખેંચાયું નથી. એટલે હવે આપણી સાથે તેર ઉમેદવારો રહેશે, ત્રણ રાષ્ટ્રીય પક્ષોના, પાંચ અમાન્ય રજિસ્ટર્ડ પાર્ટીઓના અને પાંચ અપક્ષો. એમાં લગભગ ત્રીસ ફોર્મ ભરાયા હતા ઓગણીસ ઉમેદવારોના તરફેણમાં. એમાં અગાઉ મેં આપે કહ્યું એ પ્રમાણે પાંચ ફોર્મ ચકાસણી વખતે અમાન્ય થયા હતા. એટલે બાકીના જે ઉમેદવારો રહ્યા એ લોકોના એક એક ઉમેદવાર એવા હતા કે એને એક કરતાં વધારે ફોર્મ ભરેલું હતું, એટલે એ ગણતા હવે તેર ઉમેદવારો આપણી પાસે રહે છે.